જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે આપણે હાલ આવી ગયા છે મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો આજે આપણે લાલ ડુંગળી અને સફેદ ડુંગળીની શું બજાર રહેવાની છે તમને લાઈવ હરાજી બતાવવાની છે. તો તારીખની વાત કરું તો તારીખ છે આજે 7/6 7/7/2025 ને વાર છે સોમવાર. તો આજે લાઈવ હરાજી તમને બતાવવાની છે, તો ઠેઠ સુધી બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે જેથી કરીને અમારો વિડીયો તમને પહેલો મળી જાય. તો ચાલો હવે તમને હરાજી બતાવી દઉં.
11 11 12 13 14 15 16 16 રૂપિયા 200
12
192.
16 16 રૂપિયા 200 16 16 રૂપિયા 16 16 રૂપિયા 17 17 રૂપિયા 17 17 રૂપિયા 200 17 17 રૂપિયા 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 33 રૂપિયા 200 ને 33 33 રૂપિયા સબાઈ 233 34 35 36 37 37 રૂપિયા 38
કોરું છે, હાવ સુપર. હાલ ભાઈ, હાલ ભાઈ.
38 40 42 44
39 40 41 42 43 44 44 રૂપિયા 200 ને 44 44 રૂપિયા 44 44 45
કોરું છે ભાઈ, હાવ કોરું છે, ખખડતો માલ છે, જોવો ની.
46
46 રૂપિયા 200 46 46 47 47 રૂપિયા
નથી ડાકી નથી. વ્હાઇટનેસ વાળો માલ છે ભાઈ.
48.
200 48 48 ત્રણ વાર પૂજાથી
હાલે ભાઈ, હા એક વી મૂકો. હાલો સાહેબ, હાલો ભાઈ, એક વી મૂકજો.
રૂપિયા 21 21 રૂપિયા 21 21 રૂપિયા 21 21 રૂપિયા 221 રૂપિયા 21 રૂપિયા 21 21 રૂપિયા 221 21 રૂપિયા સબાઈ 221 21 રૂપિયા 21 21 રૂપિયા 221 22 22 રૂપિયા 223 25 25 રૂપિયા 26 26 27 31 32 33 33 રૂપિયા 200 ને 33 33 રૂપિયા 233 33 રૂપિયા 34 35 36 37 37 રૂપિયા 200 37 38 39 40 41 41 રૂપિયા 241 41 રૂપિયા 41 41 42 43 44 45 46 46 રૂપિયા 47 47 રૂપિયા 247 47
140. આ તો રે ભાઈ, આ તો રે. 35 36 38 40 હાલો સુરભાઈ, સારું છે. 42 કરે ભાઈ. 44 46 એક 48 કરી નાખ.
હાલો ને સુરાભાઈ.
48 49 50 50 ત્રણ વાર પૂંજાટી 250 રૂપિયા 80 રૂપિયા
50.
કોરું છે સુરાભાઈ, કોરું, હાવ કોરું છે.
80 80 રૂપિયા 180 રૂપિયા 80 રૂપિયા 180 80 રૂપિયા સબાઈ 180 80 રૂપિયા બોલબાઈ 180 80 80 રૂપિયા 81 82 83 16 85 80 88 89 90 1 90 રૂપિયા
જો કન્ડિશન જો.
સારું છે સુરાભાઈ, કોરી છે.
190 90 91 92 93 95 95 રૂપિયા 95 95 રૂપિયા 95 96 7 8 99 99 રૂપિયા 99 99 રૂપિયા 99
છવ્વીસ ઠેલી.
200
200 200 1 2 3 4 4 રૂપિયા 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 18 રૂપિયા 218 ને 19 19 20 20 રૂપિયા 220 20 21 21 રૂપિયા 22
19
સારું છે સુરાભાઈ.
22 રૂપિયા 222 23 રૂપિયા 223 24 24 રૂપિયા 224 24 25 25 રૂપિયા ત્રણ વાર પૂંજારી 225 રૂપિયા.
23
225.
હરીભાઈ 31 રૂપિયા 31 31 રૂપિયા 231 31 રૂપિયા બોલ ભાઈ 201 32 32 રૂપિયા 232
અરે ભાઈ, સીધી ડિમાન્ડ આપી દો. તો ભાઈ એક ધારો કોરો આવશો.
ચાલે કરો ચાલે.
40 40 રૂપિયા 240 40 રૂપિયા 240 40 રૂપિયા 41 41 રૂપિયા 241 41 રૂપિયા 42 42 રૂપિયા 242 42 રૂપિયા 243 44 44 રૂપિયા 244 44 રૂપિયા સભાઈ 244 44 રૂપિયા સગન દાદા બહુ સારું છો.
હાલો ભાઈ નિખિલ, હાલ સારું છે.
44 રૂપિયા 200 ને 44 44 રૂપિયા 44 45 20 46 46 રૂપિયા 46 46 રૂપિયા
45.
બરાબર, સારું છે, કોરો છે.
246 46 રૂપિયા સભાઈ 46 46
એક દારૂ છે હાલો.
એક ધારો
47 47 રૂપિયા 247 47 રૂપિયા 47 247
અરે બોલે.
છે કોઈ અહીં આવ્યા, બદલામાં આવ્યા, બદલામાં આવ્યા, બદલામાં.
ત્રણ વાર પહોંચાડી 247 રૂપિયા
હા, સુપર માલ છે હો.
180 રૂપિયા 80 રૂપિયા 180 80 રૂપિયા 80 200 11 11 12 21 32 હા હા 33 35 5 36 37 37 રૂપિયા 237 37 રૂપિયા 237 37 37 37
હાલો ભાઈ. હાલો હા, હારો માલ છે. હાલો હારો માલ ચાલો હરીફભાઈ. ઉભા રહેજો, હારો માલ છે.
માલ તો જો સુપર છે.
રૂપિયા 39 40
40.
41
41 41 રૂપિયા 41 41 રૂપિયા 241 સુરાભાઈ
હાલો હારો માલ છે, સુપર છે.
કેટલા છે?
241
41 જ છે હજી. હાલો હારો માલ છે.
41 42 એ 47 અંદર 43 43 રૂપિયા 243
42. આપી દે.
ઉભા રહેજો, હારો છે.
43
243.
અને આ 60 એટલે
એને પાછું ભેગું મૂકવું.
હા ભાઈ, 51 60 ઉતરે એમ નથી.
આમાં ઉતરે
71
પૂરા
હાલો ની છૂટું મૂકી જો.
200 200
હાલો આને કાઢે પાછી લેતો આવજો.
હાલો, 56 મૂકો ખાલી, 56 મૂકી ગયો.
હવે આ મૂકો હાલો, આ 56 મૂકો હાલો.
હવે બધું ભેગું થઈ ગયું ભાઈ.
નહીં નહીં, સફેદ જ છે.
એકલી નથી લઈ, આ અમારે હારે હોય તો ફરીથી એ પછી હારે આપી દેવું.
જે હોય એને ભરવાનું છે એને કીધું.
હાલો
નથી કરી લાલ કઈ.
211
ફરીથી ડિમાન્ડ આપો, ઊંચી આપો એમ કે
આ 56 જ છે હો ખાલી.
ખાલી આ 56 ના 211 11 રૂપિયા 11 11 રૂપિયા 11 11 રૂપિયા 211
કેટલો ફેર પડે બોલ.
આ છે ખાલી હવે હો. એ ભાઈ ઓય 211 ભીના રે શું તે કીધું એટલે અલગ રાખી.
આ ચાર થેલીમાં કેટલો ફેર પડી ગયો. હા તો
રૂપિયા 212 12 રૂપિયા 212 12 રૂપિયા 212.
આ તું આ કાઢી કરી.
હા, એ હાટું પાર્ટી કરી સારી હાટું તો
એ સુરાભાઈ અહીં ધ્યાન આપો ને. 212 આ ખાલી 56 ના
આ 56 ઠેલી હારી.
56.
56 12 ને 13 કઈ.
13 13 રૂપિયા લીટી મારી એકાદી 15 16 16 21
એક વાર 14 કરો. આ તો ભાઈ છે.
ધીમે ધીમે કે લીટી નથી મારી.
21 રૂપિયા 21 21 રૂપિયા 22 22 રૂપિયા 22 22 રૂપિયા 22 22 રૂપિયા 22
હાલો
આપી દે, વાંધો નહીં.
22 223 24 25 26 27 28 29 29 રૂપિયા
હવે એકડો એકડો બોલતા રહો એટલે લીટી લાંબી થતી રહે.
એને ક્યાં વધારે દે
229 29 29 રૂપિયા 229 30
સાઈઝ વાળું છે બમ્પર કોરું. આ એક મિનિટ, એક
ઉભરે આપી દે.
30 રૂપિયા 200 30 રૂપિયા 230 30 રૂપિયા 30 30 ને
હારો છે સુરાભાઈ, આ બમ્પર સાઈઝ છે ભાઈ.
ત્રણ વાર 230 રૂપિયા એલબી.
આ ચાર મૂકો હાલો.
આ
બે ટ્રેક્ટર
સુરાભાઈ 210
ગમે એમ.
સુરાભાઈ બે બે ફેરા
બે ફેરા ભેગા 180 80 રૂપિયા 80 80 રૂપિયા 80 210 કરી નાખું સુરાભાઈ.
હા, ડેઈલી આપણે આવે છે એ જ છે. નહીં હો.
80 રૂપિયા તો એ ઘટશે. 80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 રૂપિયા 180 80 81 82 83 84 85 86 88 89 90 91 92 93 4 95 96 7 8 9 200 200 રૂપિયા 200 200 રૂપિયા 1 2 3 4 5 6 7 8 9 10 11 11
એ જાય. સારું છે, સારું છે.
બસ બસ બસ.
રૂપિયા 211 11 રૂપિયા 12 12 રૂપિયા 12 13 14 15 16 17 18 18 રૂપિયા 18 18
બોલો મને ઘણું આગું છે.
1 19
19 20 21 22 23 24 24 રૂપિયા 224 24 રૂપિયા 224 25 25
સારું છે એલા.
26 કે
26 26 27 27 રૂપિયા 227 27 રૂપિયા 27 2
સુરાબા, સારું છે,
28 કે
28 28 29 30 31 32 33 33 34 34 રૂપિયા 234 35 35 રૂપિયા 235 35 રૂપિયા
30 32
સારું છે સુરાભાઈ.
35 35 રૂપિયા 235 36 36 37 38 39 40 41 41 રૂપિયા 241 41
36 1 38 40
સુરાબા, સારું છે, ખરખું જ આવશે,
રૂપિયા 41
41 છે ને
41 41 ત્રણ વાર.
સારું આવશે.
241 બોલી જરા. 241,
મારે સફેદ
80 રૂપિયા 80 80 રૂપિયા 180
હાલો ભાઈ, હાલો, સારું છે.
લેવાનો હોય ને.
બે ભેગું સૂપ નહીં, આ ખાલી સારું સુપર છે.
80 81 82 85 86 આ 45 31 એ નહીં
આમાં એ અલગ છે,
એ કેટલી?
85 86 8 9 201 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 222 23 24 25 26 27 28 29 30 સુરાભાઈ 31 32 33 34 35 35 રૂપિયા 35 35 5
એ 33 અલગ છે. સારું છે, હાલો.
36
36 36 રૂપિયા 37 38 39 41 42 43 44
41 43.
હાલો, સારું છે, હાલો.
43 50 43 રૂપિયા 43 ત્રણ વાર પૂંજાડી.
હાલો, આ 33 છે.
હાલો, આ ભેગું થઈ જાય, ડિમાન્ડ આપો હરખે.
હાલો હાલો હો.
હા, ડિમાન્ડ આપી. નકર તો હું આના 221 છે.
હા હા, પાકા પાકા. કેટલા
90 90 રૂપિયા 190 90 રૂપિયા 90 90 રૂપિયા 190 રૂપિયા 90 રૂપિયા 190 90 રૂપિયા 90 90 ત્રણ વાર
આપી દે. હા હા.
190,
190. 100 રૂપિયા 100 બોલવું ભાઈ કોઈને. 100 રૂપિયા 1 2 3 4 5 6 8 8 10 12 15 16 18 20 22 22 રૂપિયા 23 24 25 26 28 30 32 35 36 37 38 38 રૂપિયા 138 ત્રણ વાર શ્રીરામ. હાલો આપણે
138,
81 81 81 181 ભાઈ કોઈને 82 83 84 85 85 86 88 89 90 92 92 92 94 95 199 199 200 201 2 3 4 4 રૂપિયા 205 6 207 7 8 8 રૂપિયા 208 બોલવું ભાઈ કોઈને.
સારું છે ભાઈ. એક થેલી લાવો, બીજી લાવો, બીજી લાવો.
9 10 210 10 રૂપિયા 11 12 12 12 રૂપિયા ત્રણ વાર કનુભાઈ માતુભાઈ.
212,
175 રૂપિયા 75 બોલવું ભાઈ 76 78 78 રૂપિયા 178 બોલવો 19 80 81 82 83 84 85 86 રૂપિયા 86 બોલો, 186, 85, 88, 88, 89, 90, 90 રૂપિયા.
હાલો હાલો, સારું છે સાહેબ, દેખાય. હાલો, સારું છે. 190 રૂપિયા.
190,
રૂપિયા 75, 76, 76 રૂપિયા, 176 બોલો, 76, 77, 78, 79, 80, 81, 82, 83.
કેટલી છે? 20 20. હાલો હાલો, સારું છે. સારું કોરું છે. હાલો.
હા હા,
હા એ
અરે ભાઈ, હું બીજી વાર મૂકી રાજે 125 ની થેલી હું છું
હાલો હાલો. આ કેટલી છે તારી?
80 રૂપિયા, 80, 75,
20 20 થેલી. હાલો હાલો,
78, 78, 79, 79, 80, 81, 82, 82, 83, 84, 85, 85 રૂપિયા ત્રણ વાર ગેલેક્સી, 85.
હાલો, સારું છે ભાઈ, સારું છે. હાલો નીતિનભાઈ, હાલો, હાઈટ કેટલી છે ભાઈ?
185,
બોલવામાં હતા. જો તો ઓલી હામે ફોનમાં મેસેજ નાખું તને હું. હાલો ભાઈ, હાઈટ થેલી. કેટલી છે? હાઈટ હાઈટ. હાલો ભાઈ, હાલો હાલો, આગળ આગળ.
ભાઈ કોઈને 150, 50, 51, 51 રૂપિયા, 151 ભાઈ કોઈને બોલો, 152, 53, 54, 55, 56,
હાલો, સારું છે. હાલો, સારું છે.
તું નથી ભાઈ, હવે આંખો થાને.
56 રૂપિયા, 57, 58, 59, 160, 60 રૂપિયા ત્રણ વાર ગેલેક્સી.
હાલો, સારું છે. હાલો, સારું છે.
61, 65, 65 રૂપિયા, 162 બોલો,
કેટલી એ ભાઈ?
37 37 થેલી.
63, 65, 68, 69, 71, 72, 73, 74, 75, 76, 76 રૂપિયા, 76 બોલો, 77, 77 રૂપિયા, 177 ત્રણ વાર ગેલેક્સી.
હાલો સાહેબ, કેવી છે તમે?
178,
હા તો હાલો ભાઈ, મૂકો.
લેવા જો હરાજી મૂકી દો, હરાજી મૂકી દો. ખેડૂતને બંદૂક થાય બિચારાને.
મૂકો ઉધડી.
અરે બસ ખાવા વાળા લઈ લ્યો, ખાવા વાળા નાલ છે, મૂકો.
નહીં તોલે. 131 રૂપિયા, 31 બોલવું ભાઈ કોઈને, 131, 132, 33, 34,
32 કરો.
41 41.
41, 41 રૂપિયા, 42, 43, 44, 45, 46, 48, 50, 52, 54, 55, 56, 57, 57, 58, 59, 61, 61 રૂપિયા, 61 ત્રણ વાર શિયાળા.
એકઠ કરી નાખો સાહેબ, એકઠ. 74માં ના પાડી ખેડૂત.
માલો આગળ 50, 161, 62, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા, 167, 68, 69, 70, 71, 71 રૂપિયા, 171 બોલવું ભાઈ કોઈને, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 81 રૂપિયા, 181, 82, 83, 84, 85, 85, 86 ત્રણ વાર ગેલેક્સી.
હાલો ભાઈ, 18. હાલો, હાલો ભાઈ, હારી છે, સુપર છે. હાલો, હવે ખાવામાં લેવી છે કોરી છે. હાવ હાલો, હારી છે, સુપર છે. 186 રૂપિયા.
186,
71, 72, 73, 75, 78, 80, 81, 81 રૂપિયા, 181 બોલો, 82, 83, 87, 86, 89.
હાલો ભાઈ, સારું છે હો.
90, 91, 92, 93, 94, 194, 95, 96, 97, 97, 98, 99, 199, 200, 201, 1 રૂપિયો, 2, 3, 4, 205, 6, 207, 8, 9, 10, 11, 10 રૂપિયા ત્રણ વાર સામગ્રી.
95. 97 કરો. 99. એક એક કરો. ત્રણ. પાંચ. આપી દો. હલો ભાઈ, હોલ છે.
210.